Soch News, एक नई सोच के साथ।
Kalol Saint Xavier school ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. આ પ્રદર્શન મેળાને નિહાળવા માટે કલોલની અનન્ય વિદ્યાલય સંત અન્ના સ્કૂલ, હોલી ચાઇલ્ડ સ્કૂલના વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી. કલોલના સિંદબાદ હોટલ પાસે આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે આંતરવર્ગના ધોરણ છ થી દસના વિદ્યાર્થીમાં પર્યાવરણ, ઉર્જા સંરક્ષણ, કૃષિ, ખેતી, ગણિત, વાહન વ્યવહાર જેવા પ્રોજેક્ટ ઉપર છસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ ગણિત વિજ્ઞાન મેળાનું પ્રદર્શન જોવા મળ્યું. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનથી બાળકોમાં એક અલગ જ સૂઝ અને હિંમત ઊભી થાય તે માટે આ ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન યોજાયું, જેમાં મુખ્ય મહેમાન તરીકે શાહીન દિવસ સ્કૂલના મેનેજર શ્રી ફાધર રાજુ, આચાર્ય શ્રી ફાધર અનિલ, વાલી તરીકે આશાબેન અજમેરી, સિસ્ટર બિનીતા, સંતાનના સ્કૂલના પ્રિન્સિપાલ સિસ્ટર સંતાનના સ્કૂલના પ્રિન્સિપાલ સિસ્ટર નયના, સિસ્ટર જેકલિન, સિસ્ટર શિલ્પા ખાસ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓના ગણિત વિજ્ઞાન મેળામાં તેમની કલાકૃતિઓ નિહાળી અને પ્રોત્સાહન આપ્યું હતું. સ્કૂલના પ્રિન્સિપાલ ફાધર અનિલ દ્વારા આવનારા તમામ મહેમાનોને ફૂલછોડ આપી સ્વાગત કર્યું, તેમજ તમામ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી ગણિત વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લો મૂક્યો હતો.